ભૂપત ભાયાણીના નિવેદન પર કોંગ્રેસમાં ભારે રોષ જોવા મળ્યો છે. રાહુલ ગાંધી પર ટિપ્પણીથી પ્રતાપ દૂધાત કાળઝાળ થઈ ગયા છે. અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખના ભાયાણી પર પ્રહાર. સુરતમાં ફોર્મ રદ થવા મુદ્દે પણ પ્રતાપ દૂધાતે આક્રોશ ઠાલવ્યો છે. નિલેશ કુંભાણીને છેલ્લા શ્વાસ સુધી નહીં છોડું તેવી વાત પ્રતાપ દૂધાતે કરી. હવે સુરતમાં કાં તો પ્રતાપ દૂધાત રહેશે, કાં તો એ રહેશે તેવું દૂધાતે કહ્યું છે.
વિસાવદરમાં બે દિવસ પહેલા એક બનાવ બની ગયો. વિસાવદરના એક વેસાણીયો માલ આમ આદમી પાર્ટીનો ધારાસભ્ય રાહુલ ગાંધી બારામાં નિવેદન ન કરવાનું નિવેદન કર્યું. ઈ ભૂપત ભાયાણીને અમરેલીની આ કાર્યાલયથી, એનું પણ કાર્યાલયનું ઉદ્ઘાટન હતું. ઈ ભાજપના વ્યક્તિનો કહેવા માંગુ કે તે તમે જે અમારા રાહુલજી બારામાં નિવેદન કર્યું, રાહુલજીને જે તમે ભાષાથી ઉપયોગ કર્યો, હું તમને પૂછવા માંગુ છું, ભૂપતભાઈ ભાયાણી ગયું તો તમને ખબર પડી કે અમારા રાહુલ ગાંધીમાં ખામી છે.
ત્યારે પ્રતાપ દૂધાતે ભૂપત ભાયાણીનું જે નિવેદન હતું, જે ટિપ્પણી હતી રાહુલ ગાંધીને લઈને, તેના પર પ્રહારો કર્યા હતા. દૂધાતે સવાલો એવા કર્યા છે, ભાયાણીને કેવી રીતે ખબર પડી? વિસાવદરની એક સભાની અંદર, એક કાર્યક્રમની અંદર ભૂપત ભાયાણી દ્વારા રાહુલ ગાંધી વિશે અશોભનીય ટિપ્પણી કરવામાં આવી હતી. બાદમાં ભૂપત ભાયાણી દ્વારા માફી પણ માંગવામાં આવી, પરંતુ પ્રતાપ દૂધાતનો આક્રોશ હજી યથાવત જોવા મળી રહ્યો છે. પ્રતાપ પ્રતાપ દૂધાતે ભૂપત ભાયાણી પર પ્રહાર કર્યા.